નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. બંગાળની ખાડીમાં કઈ તારીખથી બનશે સિસ્ટમ અને સાથે જ ગુજરાતમાં કેટલા દિવસ સુધી ચાલશે વરસાદનો નવો રાઉન્ડ, આ નવો રાઉન્ડમાં ક્યાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં હાલ ચોમાસાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ છે અને મોટાભાગના વિસ્તારોમાં હાલ વરસાદ બંધ થઈ ગયો છે. હવામાન વિભાગ પ્રમાણે આગામી કેટલાક દિવસો સુધી છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે, જે બાદ રાજ્યમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા રહેલી છે. ગુજરાતમાં અત્યાર સુધી લાંબા ગાળાની સરેરાશના ત્રેસઠ પોઈન્ટ નેવ્યાસી ટકા વરસાદ પડ્યો છે, પરંતુ ઘણા વિસ્તારોમાં હાલ પૂરતો વરસાદ પડ્યો નથી. હવામાનના વિવિધ મોડેલો અનુસાર રાજ્યમાં જન્માષ્ટમી પછી ફરીથી વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાની શક્યતા છે અને આ સિસ્ટમને કારણે રાજ્યમાં ફરીથી ચોમાસું સક્રિય થવાની પણ શક્યતા રહેલી છે. ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પડે છે, પરંતુ આ વર્ષે જૂન મહિનામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો હતો, જ્યારે બીજી તરફ ઓગસ્ટ મહિનો અડધો ખૂબ ઓછા વરસાદ સાથે પસાર થવાની શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં કઈ તારીખથી ફરી ચોમાસું સક્રિય થશે એના વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચારથી પાંચ દિવસ સુધી રાજ્યમાં હળવોથી છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે, જે બાદ ગુજરાતમાં વરસાદનું જોર વધવાની પણ શક્યતા છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તેર અને ચૌદ ઓગસ્ટની આસપાસ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે અને તે બાદ ધીરે ધીરે ઘણા વિસ્તારોમાં વરસાદ વધે તેવી શક્યતા છે. સોળ જૂનની આસપાસથી દક્ષિણ ગુજરાત સહિતના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે અને તે બાદ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા છે. રાજ્યમાં જન્માષ્ટમીની આસપાસથી જ ઘણા વિસ્તારોમાં ફરીથી ચોમાસું સક્રિય થશે. બાદ લગભગ સાતથી આઠ દિવસ સુધી રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, હાલની સ્થિતિમાં જો કોઈ ફેરફાર નહીં થાય તો વરસાદના આ નવા રાઉન્ડમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના છેલ્લા પંદર દિવસમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે. મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ ક્યારે બનશે અને ગુજરાત તરફ ક્યારે આવશે આના વિશે વાત કરીએ તો હાલની સ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીમાં તેર ઓગસ્ટની આસપાસ એક સિસ્ટમ બનવાની શક્યતા છે અને આ સિસ્ટમ પછી મજબૂત બનશે. હાલની સ્થિતિ પ્રમાણે તેર કે ચૌદ ઓગસ્ટની આસપાસ આ સિસ્ટમ લો પ્રેશર એરિયા બને તેવી શક્યતા છે, જે બાદ તે ભારતના મધ્ય ભાગ તરફ આગળ વધે તેવી શક્યતા છે.
ગુજરાતમાં આ સિસ્ટમની અસર સોળ ઓગસ્ટની આસપાસ થવાની શક્યતા છે અને તે બાદ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ જશે. હાલ આ સિસ્ટમ ગુજરાત પર આવશે કે નહીં એ નક્કી નથી, પરંતુ હવામાનના વિવિધ મોડેલો અનુસાર તે મહારાષ્ટ્ર પરથી પસાર થઈને ગુજરાતની નજીક આવતી જણાય છે. જો ગુજરાતની નજીક પણ આ સિસ્ટમ આવે તો પણ રાજ્યમાં ખૂબ સારો વરસાદ થવાની સંભાવના છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ તથા ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની રાહ જોવાઈ રહી છે અને પિયતના અભાવે ઘણા વિસ્તારોમાં પાક પણ સુકાઈ રહ્યો છે. હવામાન વિભાગે અડધું ચોમાસું પૂર્ણ થયા બાદ કરેલા પૂર્વાનુમાન પ્રમાણે ગુજરાતમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર બંને મહિનામાં સરેરાશ અને કેટલાક વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની પણ શક્યતા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.